સૌ પત્રકાર બંધુઓનું આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે આજે ત્રીજું નોરતું છે માં જગદંબાના અધ્યક્ષક્તિ અંબામાના પર્વ નવરાત્રિના ત્રીજા નોરતે આમ આદમી પાર્ટી ફરીથી એક પરિવાર મોટું કરવા માટે આમ આદમી પરિવારને વિશાળ બનાવવા માટે એક સદસ્યતા અભિયાન લોન્ચ કરી રહ્યું છે સ્વાભાવિક છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીને બે હજાર લાખ જેટલા મત મળ્યા છે ગેરંટી કાર્ડ આમ આદમી પાર્ટીએ ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા અને જે રીતે તમે જુઓ છેલ્લા બે વર્ષથી સરકારમાં અણાવડત સરકારના લોકોમાં અહંકાર નેતાઓમાં અહંકાર અને એનાથી પણ મોટું જ્યારે તમે જોયું હશે કે ભાજપને હમણાં સદસ્યતા અભિયાન લોન્ચ કર્યું તો એ સદસ્યતા અભિયાનનો ફિયાસ્કો થયો ભાજપમાં કોઈ જોડાવા માંગતું નથી ભાજપમાં બળજબીપૂર્વક જે યોજનાઓના લાભાર્થીઓ છે જે યોજનાઓ નો ક્યાંક લિસ્ટ બન્યો હોય અને મોબાઈલ નંબર આવી ગયા હોય એવા કોઈ હોસ્પિટલમાં દર્દીઓ જાય તો એને જાણ બહાર અજાણતામાં જ એમને સદસ્યતા અભિયાનમાં જોઈન્ટ કરી અને બહુ જ મોટી રૂપિયાની ઓફરો કરીને ફરજી સદસ્યતા અભિયાન બનાવાઈ રહ્યું ત્યારે જોયું કે કોઈ લોકો આમ આદમી લોકો કોઈ ભાજપમાં જોડાવા માંગતા નથી એટલે આમ આદમી પાર્ટી છે એ વિકલ્પ બની શકે એમ છે મજબૂતાય કારણ કે પહેલી જ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ખૂબ સારું એવું સહયોગ લોકોનો મળ્યો પ્રેમ મળ્યો તમામ જગ્યાએ આદિવાસી વિસ્તારને સૌરાષ્ટ્રમાં પચીસ પચીસ ટકા મત મળ્યા છે એટલે ભાજપની જે સદસતા અભિયાન છે એ એટલા માટે ફ્લોપ ગયું કે એક તો અણાવડત અહંકાર ભ્રષ્ટાચાર પેપર લીક સરકારી નોકરીઓ ન આપવી ખેડૂતોને ભાવ ન આપવા મોંઘવારી વધારવી ગરીબો વંચિતો શોષિતો લોહી પીવું તમે વિચાર કરો કે મધ્યપ્રદેશ રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં બેનોને સસ્તું ગિલિન્ડર સિલિન્ડર આપે આ ગિલિન્ડરો ત્યાં મહિલાઓને બબે હજાર રૂપિયા આપે ગુજરાતની બહેનોને પણ કશું ના આપવું એટલે બહેનો નારાજ છે બાળકો નારાજ છે યુવાનો નારાજ છે વડીલો નારાજ છે આ ભાજપના એટલે ભાજપનો કોઈ સદસ્યતા જોડાતો નથી એટલે આજે આમ આદમી પાર્ટી સદસ્યતા અભિયાન ફરીથી લોન્ચ કરી રહ્યું છે આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે અમે બહુ જ સરળ એક પદ્ધતિ લોન્ચ અમે કરી રહ્યા છીએ જેમાં ક્યુઆર કોડ હશે જે સ્કેન કરવાથી લિંક ખુલશે અને તેમાં તમામ લોકો જે ઈમાનદારીથી ગુજરાતમાં પોતાને રાજ કરવું હોય પોતાના બાળકને સારું શિક્ષણ જોતું હોય અથવા તો ભણાવવું હોય પોતે સારી હોસ્પિટલ ગુજરાતમાં ઈચ્છતા હોય ટોલ વગરના સારા રસ્તાઓ અને એ પણ ખાડા વગરના ઈચ્છતા હોય પોતાના યુવાનોને સારું રોજગાર મળી શકે સરકારી નોકરી મળી શકે ખેડૂતોને પૂરતા ભાવ મળી શકે ગરીબો વંચિતો શોષિતોને ને ઘરનું રાશન પોતાના ઘરે પહોંચતું થાય એ રીતની જે વ્યવસ્થાઓ ઈચ્છે છે જે નવયુવાનો છે એ તમામને મારી અપીલ છે કે આવો આમ આદમી પાર્ટીના પરિવારમાં જોડાવો કારણ કે સ્વાભાવિક છે કે ભાજપે આટલા આટલા દબાણ કર્યા છતાં તમે કોઈ ભાજપમાં જોડાયા નથી એનો અર્થ એવો કે ગુજરાતમાં એક સારા વિકલ્પની રાહ તમે બધા જોઈ રહ્યા છો અને એમાં આમ આદમી પાર્ટી બેસ્ટ છે એટલે હું આજે આમ આદમી પાર્ટીના સદસ્યતા અભિયાનને ખુલ્લું મૂકું છું આપ જોઈ રહ્યા છો કે આ ક્યુઆર કોડ છે સાથે સાથે વોટ્સઅપ ઉપર લિંક પણ હશે

ફોસલાવી ડરાવી ધમકાવી રૂપિયા આપીને આપણે સદસ્યતા આપણે જે લોકો સારું વહીવટ કરવા માંગે છે એવા યુવાનો ચૂંટણી આવે છે નગરપાલિકાની કોન્સ્ટેબલ તલાટીમાં જે ફોર્મ ભરો છો એ રેવા દો અહીંયા ફરીશો તો ફાલી તલાટીમાં એક ગામનો તમે વિકાસ કરી શકશો તાલુકા પંચાયતના સભ્ય બનો પાંચ ગામના અને ટીડીઓના બોસ બનો જિલ્લા પંચાયતના સભ્ય બનો ડીડીઓના બોસ બનો ધારાસભ્ય બનો મંત્રી બનો ખૂબ બધા ઉજળી તકો નવયુવાનોને આપવા માટે આજે આમ આદમી પાર્ટી આ લોન્ચ કરી રહી છે હું તમામ જેટલા ઉમેદવારો છે જે લોકો તૈયારીઓ કરી રહ્યા છે પરીક્ષાની એમને પણ વિનંતી કરીશ કે આવો આમ આદમી પાર્ટીમાં જોડાઓ જેટલી બહેનો છે બહેનો દીકરીઓ જ્ઞાન સહાયકો બેરોજગાર યુવાનો જે લોકો પેપર લીકતી ત્રસ છે એમના સગા સંબંધીઓ જે ખેડૂતો છે ચોપન લાખ ખેડૂતોને એમના પરિવારો કે જેમને પૂરતો સ્વામિનાથન કમિશનના રિપોર્ટના આધારે ભાવ મળી શકે એવા તમામ લોકોને વિનંતી કરું છું આવો તમારી પાર્ટી તમારી સરકાર બનાવો આપણે આમ આદમી છીએ આમ આદમી પાર્ટીની સરકાર બનાવીએ અને આમ આદમી તમે જ રાજ કરો એવી વ્યવસ્થા ઊભી કરીએ કે જ્યાં લોકોનું રાજ લોકો વડે ચાલે અને અધિકારીઓ અને ભાજપના જે અહંકારીઓ છે એમનો આપણે રાજનો અંત આવે તો ગૌચરોની જમીનો બચાવી શકાય સારી હોસ્પિટલો બનાવી શકાય સારી સ્કૂલો બનાવી શકાય સરકારી નોકરી વિના પેપર ફોડીએ સારી રીતે એ પણ તૂટે નહીં આવી તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવા આમ આદમી પાર્ટી વિકલ્પ છે એટલે ગુજરાતની તમામ જે જનતાને હાથ જોડીને વિનંતી કરું છું જે કાર્યકર્તાઓ છે જે નવયુવાનો છે જે મહિલાઓ છે કે જેમને પણ સાડા ચારસો માં સિલિન્ડર રાજસ્થાનમાં મળે છે અહીંયા નથી આપતા એવી મહિલાઓએ પણ બદલો લેવાનો એક સમય આવી ગયો છે ભાજપનો તો તમામ બહેનો માતા દીકરીઓ બધાને વિનંતી છે કે આમ આદમી પાર્ટીમાં જોડાવો અને આ અભિયાન મિશન વિસ્તાર અંતર્ગત અમારે વિસ્તારવાનો છે જેમાં હમણે મેં જિલ્લા જિલ્લે મિટિંગ કરી આવ્યો છું મિશન વિસ્તાર અંતર્ગત અને આખી પ્રદેશની ટીમ સાથે સાથે ત્યાંની જિલ્લાની ટીમ હવે તાલુકામાં જાય છે તાલુકાની ટીમ ગામમાં જાય છે આખી ટીમો બનાવવામાં આવે છે અને આગામી એક વર્ષ સુધીમાં એવી અમારો ટાર્ગેટ છે કે અમે લગભગ પેજ સમિતિઓ સુધી અમે પહોંચી જઈએ પેજ પરિવાર સમિતિ સુધી એવી પ્રવૃત્તિ છે આ સતત ચાલનારી પ્રક્રિયા છે એટલે આજથી ત્રીજા નોરતે ફરીથી અમે એક સરળ પદ્ધતિ જે આમ આદમી પાર્ટીમાં જોડાવવા માટે આહવાન કરીએ છીએ અને સૌ જોડાવો અને તમામ કાર્યકર્તાઓ લીડરો હોદ્દેદારોને પણ મારી વિનંતી છે તમે પણ બધા સો સો લોકોને ગુજરાતના રાજનીતિ અને કામની રાજનીતિ કરવા અમે બે હાજર છવ્વીસ સુધી સતત આ પ્રક્રિયા ચાલશે અને એમાં અત્યારે કોઈ એવો ટાર્ગેટ નથી કે જે કોર્પોરેટ કંપનીઓની જેમ જેથી કરીને એમાં ફરજી વાળું આવે અથવા તો એમાં દબાણ આવે તો લોકો કોઈ અન્ય રીતે પણ જોડી દે એ પ્રકારનો અત્યારે અમારે કરવાની જરૂર નથી લાગી અમે સ્વાભાવિક છે કે અત્યારે અમારી પાસે સાડા પાંચ લાખ કાર્યકર્તાઓનો ડેટા છે અને સાડા પાંચ લાખ કાર્યકર્તાઓ પણ જો આગામી સમયમાં પાંચ પાંચ દસ દસ લોકો જોડશે તો પણ એક મોટો પરિવાર આમ આદમી પાર્ટીનો આગામી બે એન્ડ સુધીમાં ડિસેમ્બર બે સુધી આ મિશન વિસ્તાર કાર્યક્રમ ચાલવાનો છે અને એનો એન્ડિંગમાં અમે માન્ય અરવિંદ કેજરીવાલ સહિત તમામ જે લીડરો હશે એમને બોલાવી અને જે સદસ્યતા અભિયાનમાં જે લાખો લોકો જોડાયા હશે એમની ઉપસ્થિતિમાં એક મોટો કાર્યક્રમ પણ અમે આયોજન કરીશું એટલે આ પ્રકારનો પર્ટિક્યુલરલી કોઈ ટાર્ગેટ નથી પણ અમને પૂરો વિશ્વાસ છે કે આમાં મોટા પ્રમાણમાં લોકો આ કામની રાજનીતિ સ્વચ્છ રાજનીતિ ભ્રષ્ટાચાર મુક્ત રાજનીતિ અને ગુજરાતની જનતા જે થાકી ગઈ છે છેલ્લા ત્રીસ વર્ષથી કંટાળી ગઈ છે એમના માટે મજબૂત સારો વિકલ્પ થઈ અને સામે આવી ગયો છે ત્યારે ચૂંટણીઓ સતત ચાલુ રહેશે સ્વાભાવિક છે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ માં ચૂંટણીઓ તાલુકા જિલ્લા મહાનગરપાલિકાઓની આવે છે

અપનાવી નથી શક્યા તો આવા સમયે જ્યારે એક એક અમારો કાર્યકર્તા છે સોસો સો સો ઘરે જશે ડોર ટુ ડોર કરશે સદસ્યતા અભિયાનમાં અને જે જોડાવા માંગતો છે એને જ જોડશે નહીં જોડાવા માંગતો એને નહીં જોડે એને કોઈ ફોર્સ પણ નહીં કરવામાં આવે તો આ પ્રવૃત્તિમાં મને લાગે છે કે લાખોનો પરિવાર એક ઉભો થશે અને પોતાની સરકાર બનાવવા માટે સજ્જ થશે જમીન પણ આપણે બચાવી લેવાના છીએ જમીન નો મુદ્દો પણ આપણા ગુજરાત માં છે બુલડોઝર રાજ તરીકે તો શું કહેશો એ બાબત જુઓ અત્યારે સૌથી મોટો પ્રશ્ન છે કે ભાજપના જ નેતાઓ દ્વારા કમલમો જે બનાવવામાં આવ્યા છે એમાં પણ ગેરરીતિ કરવામાં આવી છે અને એમાં મુખ્યમંત્રીઓ ઉદઘાટનો કરેલા છે એમાં ખુદ ભાજપના મંત્રીએ જ એ લેટર લખીને કહ્યું છે આપ સૌ જાણો છો કે કમલમ જે ગેરકાયદેસર છે બાર છતાંય બુલડોઝર ત્યાં ગયું નથી તમે જુઓ સારી જેટલી પણ સ્કૂલો હતી એ બધી બંધ કરી દીધી છે અને ભાજપના નેતાઓની સ્કૂલો ચાલુ કરી દીધી છે કારણ કે તો કમલમની જગ્યાએ સારી સ્કૂલ ને સારી હોસ્પિટલ બનવી જોઈએ એટલે અને ગૌચર પાંચ કરોડ ચોરસ મીટર જમીન પહેલા ગૌચરની જમીન છેલ્લા ત્રણ વર્ષમાં ગાયબ થઈ ગઈ છે ઇવન આકાશમાં ઉડી ગઈ છે તો જો સરકાર બદલશે તો આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો ખાતરી આપું છું તમામ ગૌચરની જમીન જેટલા ભાજપના માફિયાઓ દબાવીને રાખી હશે એ બધી ખુલ્લી કરી અને ગાય માતાને સમર્પિત કરવામાં આવશે એના માટે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે સાથે સાથે જેટલા પણ ગેરકાયદેસર કમલમો બન્યા છે એ કમલમો તોડીને ત્રણ મહિનાની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બની તો ત્યાં ગરીબો વંચિતો શોષિતો મધ્યમ વર્ગ માટે સારામાં સારી સ્કૂલ અને સારી હોસ્પિટલ બનાવવાની અમે ગેરંટી આપીશું કે ત્રણ મહિનાની અંદર એ જ કમલમ ઉપર સારામાં સારી આલાગ્રહ જે પ્રાઇવેટ સ્કૂલને ટક્કર મારે ડીપીએસ ને એક્સેલન્સ જેવી સ્કૂલો બનાવીશું એવી પણ ખાતરી આપી છે કે કમલમો જે બનાવવામાં આવે છે પ્રજાના પૈસાના લૂટમાંથી બનાવવામાં આવે છે એ ખોટી રીતે જમીનો ખોટી રીતે બધું ખોટું છે એમાં એમાં ખુદ ભાજપના નેતાએ કહ્યું છે એટલે આપણે સૌને હવે લેટર લખીને કહ્યું છે એટલે આ વ્યવસ્થાઓ ત્યારે જ થઈ શકશે ત્યારે જ અચ્છા પેપર કાંડ થયા છે પેપર ફોડ્યા છે એ પેપરની તપાસ ક્યારે થશે વડોદરામાં વિશ્વામિત્રી નદી દાબી દીધી તો એ તપાસ એટલે ભાજપે તમે લાત મારી તમે અત્યારથી કહું છું કે એક વર્ષની ચૂંટણીને વાળા છે એટલે ફરીથી ભૂપેન્દ્રભાઈ ના પાંચ વર્ષની ઉજવણી કરીને એમને પાછા રવાના કરી દેવા એટલે બીજો ભાઈ આવી જશે એટલે એન્ટીસિંહ ઠારવાનું આ ભાજપનો તૂત છે એ તૂત બંધ ત્યારે જ થશે અને આ જમીનો અને કબજાઓ ભ્રષ્ટાચાર થી બનાવેલી આમાં બધી જગ્યા ચારસો ચારસો દૂરી છે બિલકુલ ભાજપ છે હંમેશા એક એવી નીતિ કામ કરી રહ્યું છે કે જેમાં બંધારણને નેવે મૂકી દેશે બંધારણથી ભાજપને કોઈ લેવા દેવા નથી ભાજપનો નેતા બંગલો બનાવી લેશો તને તોડવા મી આવે બાકી તમામ જેટલા પણ ધાર્મિક સ્થાનો છે તમામ ધર્મોના એમને તોડવા ડરાવવા ધમકાવવા એને એની જમીનો ઉપર ખાલી કરાવી આ બધા તૂથ ભાજપ વારંવાર કરતી રહે છે પોતાના બંગલાઓ છે પોતાના મંત્રીના નેતાઓના કમલમો છે એ તોડતી નથી સુપ્રીમ કોર્ટે પણ ભાજપને જે ઈશારો કર્યો છે એમાં સ્પષ્ટ છે કે ભાજપ એક તરફી કામ કરી રહ્યું છે